નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો સોળ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર છસો રૂપિયા ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ સોળ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર ત્રણસો એંશી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર આઠસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ બાર હજાર પાંચસો સાઠ રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ આડત્રીસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર આઠસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર સાતસો છન્નું રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.